કેમ છો મિત્રો? જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, તમે જોઈ શકો છો પાછળ આપણે ઠેસર ચાલી રહ્યું છે અને ઠેસરમાં આજે યાર બહુ હેરાન કર્યા, કેમ કે ઠેસરમાં ઘડી ઘડી યાર લીલું પડતું હતું એટલે બધું ફસાઈ ગયું. એટલે આપણી હાલત જુઓ તો હું મારી એક નંબર હાલત યાર, બધું મહીહું કાઢી કાઢીને ગોતાવાળી. આ બુશર્ટ બી ફાટી ગયું આ મહીહું કાઢી કાઢીને. તો મિત્રો, આજે ઠેસરમાં યાર એટલા બધા હેરાન થઈ ગયા ગાઈસ યાર, બહુ ખતરનાક હતા. ઘડી ઘડી યાર ફસાઈ જાય ને આ હાલત તો જુઓ, બેકાર હાલત થઈ ગઈ એવું કાઢી કાઢી. અને કાલ વાળો આપણો વીડિયો યાર બહુ સારો એવો વાયરલ થયો, બહુ સારો એવો સપોર્ટ કર્યો. તો દાદા, આવો ને આવો સપોર્ટ કરતા રહો, બરોબર? અને આજે બી આ વીડિયો થોડો લેટ મેં અપલોડ કરી રહ્યો, તે આવો ને આવો સપોર્ટ કરો તો મને બી વીડિયો બનાવવાની મજા આવે ભાઈ. તો સપોર્ટ કરો આ વીડિયો બી અને શેર કરજો અને કમેન્ટ કરજો અને તમે કયા ગામથી વીડિયો જોઈ રહ્યા એ બતાડજો, બરોબર? અને આ બાજુ ચાલી રહ્યું આપણું ઠેસર, તમે જુઓ, બરોબર? તો ફોલો કરજો દાદા, નવા હોય તો ફોલો કરી દેજો.